ચાલો મિત્રો, કેદારનાથ મંદિર વિશે આજે ચર્ચા કરીએ.
ચાલો મિત્રો, ખાસ વાત કરીએ તો જે અહીંના જે મહારાજ છે એ સારી વ્યવસ્થા યાત્રિકોને આપે છે અને બહુ સારી સેવા પૂજા પણ અહીંયા કરે છે. અને ખાસ વાત કરીએ તો આ છે જે ધૂણો, અહીંયા આ ધૂણામાં અનેક સાધુઓ આવી અને આ જગ્યા એક શાંતિનું સ્થળ છે, શાંતિનું સ્થળ છે અને અહીંયા આવો તો શાંતિનો અહેસાસ થાય. અને આ જગ્યામાં ફરવાનું તો બહુ સુંદર અહીંના જે વાતાવરણ અને વૃક્ષો અને પહાડી વિસ્તારમાં જે આશ્રમ આવેલો છે પહાડમાં, એટલે આનું લોકેશન, આનો નજારો કાંઈક અલગ જ છે. જો મિત્રો, આ ચોમાસાની માલપા આ જે કુંડ કહેવાય, ગુનો કહેવાય છે, અહીંયા યાત્રાળુ અસંખ્ય ચોમાસામાં નાહતા હોય છે. જાણે કે પાંચસો સાતસો માણસો આ ગુનામાં નાહતા હોય છે. અને પાણી પણ નદીમાંથી પ્રવાહ ચોમાસાની માલપા તો બહુ વહેતો હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ગૌમુખ તરફ, જ્યાં તમને એ આ વિડીયોમાં બતાવી યુટ્યુબના માધ્યમથી. ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ હવે દામાકુંડની માલપા અને તમે જોઈ શકો છો ગૌમુખમાંથી જે ગંગાજળ આવી રહ્યું છે. તો આ એક પણ ચમત્કાર છે, કારણ કે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય કે અથવા એક કે બે પાંચ કાળ દુષ્કાળ પડ્યા હોય તો આ ગૌમુખમાંથી પાણી સતત આવ્યા જ કરે છે. આ મહાદેવનો તો પેલો તો ચમત્કાર. અને ડુંગરાના જે પહાડમાંથી આ પાણી આવે છે. તો આ દામોકુંડ છે, તમે આને જોઈ શકો છો. મસ્ત તાજું પાણી છે, બહુ સુંદર છે આ જગ્યા. જો મિત્રો, આ પહાડ છે કમ અને ગૌમુખમાંથી આવી રહ્યું છે આ પાણી, ગંગાજળ.
તો ચાલો દર્શક મિત્રો, નવી કહાની સાથે પાછા ફરી મળીશું નવા વીડિયો.